ઘરમાં પૈસા ટકાવવા અને આર્થિક સ્થિતિ સુધારવા માટે આ 10 નિયમો અવશ્ય સાંભળો. નંબર 1, દર મહિને આવક અને ખર્ચ લખો. વધુ ખર્ચ ટાળો અને જરૂરિયાતો પર ધ્યાન આપો. નંબર 2, જરૂરિયાત પર ખર્ચ કરો, શોખને મર્યાદિત રાખો. નંબર 3, જરૂરી ના હોય ત્યાં પૈસા ખર્ચવા માટે ના કહેવું શીખો. નંબર 4, દર મહિને આવકનો એક નક્કી ટકાવાર બચત ખાતામાં રાખો. નંબર 5, લોન અથવા ક્રેડિટ કાર્ડનો ઉપયોગ તાત્કાલિક જરૂરિયાત માટે જ કરો અને સમયસર ચૂકવણી કરો. નંબર 6, મ્યુચ્યુઅલ ફંડ, સિક્યુરિટીઝ અથવા રિયલ એસ્ટેટ જેવા રસ્તાઓમાં લાંબા ગાળાનું રોકાણ કરો. નંબર 7, ઘરમાં તુલસી છોડ રાખો. ખોટા દરવાજા અથવા ખૂણાની ઊંડી સમસ્યાઓ નિવારણ માટે વાસ્તુનો નિયમ અપનાવો. નંબર 8, આરોગ્યનું ધ્યાન રાખો, કારણ કે આરોગ્ય સંભાળવાનો ખર્ચ ઘટાડે છે. નંબર 9, તમારી આવકનો નાનો ભાગ જરૂરિયાતમંદ લોકોને દાન કરો. ધાર્મિક રીતે માની શકાય છે કે તે પૈસા ટકાવવામાં મદદ કરે છે. નંબર 10, ઘરના સભ્યો વચ્ચે સંવાદ, પ્રેમ અને સમર્થન રહે તેનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે, જે આવક વધારવામાં મદદરૂપ થાય છે. આ નિયમો નિયમિત જીવનમાં અપનાવશો તો ઘરમાં આર્થિક પરિસ્થિતિ જળવાઈ શકે છે.